માટે આશીર્વાદ સમાન ગણાતા મચ્છુ બે ડેમમાં પાણીની આવક સતત વધતી જાય છે. હાલમાં ડેમ સિત્તેર ટકા સુધી ભરાઈ ગયો છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા મોરબી અને માળિયા તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં પૂરનો ખતરો વધ્યો છે. એવા સંજોગોમાં વહીવટી તંત્ર સતર્ક બન્યું છે અને મોરબી જિલ્લામાં કુલ ઓગણત્રીસ ગામોને એલર્ટ જાહેર કરાયા છે. મોરબી તાલુકાના જોધપર, લીલાપર, ભડિયાદ, ટીંબડી, ધરમપુર, રવાપર, અમરેલી, વનાળિયા, ગોર ખીજડીયા, માનસર, નવા અને જૂના સાદુડકા સહિતના ગામો તથા માળિયા તાલુકાના વીરવદરકા, દેરાડા, નવાગામ, મેઘપર, હરિપર, મહેન્દ્રગઢ, ફતેપર, સોનગઢ અને માળિયા જેવા ગામોને એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. પ્રશાસન દ્વારા લોકોને સાવચેતી રાખવા તથા નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર ન કરવાની અપીલ કરવામાં આવી છે.